D N T V, a leading local news channel of Vadodara.
મહેદવીયા સ્કૂલ ડભોઈ ખાતે પ્રજાસત્તાક પર્વની ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મહેદવિયા તાલીમી સોસાયટી ડભોઈ સંચાલિત નગરની અગ્રગણ્ય લઘુમતી શાળા મહેદવિયા સ્કૂલ ખાતે ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સંચાલક મંડળ મહેદવિયા તાલીમી સોસાયટીના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાલાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, ત્યારે તેઓએ બંધારણનું મહત્વ સમજાવી સમાજના વિવિધ વર્ગોને બંધારણે આપેલા હક્કો અને એ આધારિત વિકાસની વાત વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરી હતી. આ પ્રસંગે સોસાયટીના મંત્રી સબીરભાઈ દુર્વેશ, ઉપપ્રમુખ બાપુજીવાલા, હાજી હસનભાઈ તેમજ નગરપાલિકા સદસ્ય અને સંસ્થાના સાજિદભાઈ વાડીવાળા વગેરે ટ્રસ્ટી મંડળ તેમજ શિક્ષકો, શિક્ષિકાઓ, આચાર્ય સફીભાઈ ગોરી, ઝરીરાબેન તથા બાબુભાઈ બારદાનવાલા અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
मेन चीज़ जो और एक औरत को अपने सपनों की तरफ ले जाती है।
મંત્રી શ્રી સબીરભાઈ દુર્વેશ સાહેબ, ઉપપ્રમુખ શ્રી મકબૂલભાઈ બાબુજી. સ્થિતિમાંથી, આ મોહતાજીમાંથી બહાર કાઢવા માટે શિક્ષણ જ માત્ર એક ઉપાય છે. આ જ સંદર્ભે પ્રાર્થના સ્વરૂપે.
छब्बीस जनवरी के अवसर पे सत्य फाउंडेशन बड़ौदा और मेधविया हाई सार्वजनिक हाई स्कूल डभोई ने मिलके एक प्रोग्राम आयोजित किया था, जिसका थीम वुमेन एम्पावरमेंट और गर्ल एजुकेशन था, जिसके ऊपर बच्चों ने बहुत सारी डिबेट्स, प्रोग्राम्स, नाटक वगैरह प्रस्तुत किए थे, जिससे ये जानने को मिला कि गर्ल एजुकेशन का क्या इम्पोर्टेंस है, जिससे लड़कियां आगे बढ़ सकती है। टीचर्स के निरीक्षण में सारे प्रोग्राम बहुत ही बहुत ही अच्छे से किए गए थे और जो हमारा मेन थीम था इस प्रोग्राम का, उसका उद्देश्य सबको मिल गया।
कहाँ पे ये प्रोग्राम किया था?
डभोई में मेधविया सार्वजनिक हाई स्कूल।
कौन से संस्था?
कौन सी
कौन सी संस्था?
सत्य फाउंडेशन बड़ौदा।
उसके क्या हुआ?
मैं सेक्रेटरी हूँ सत्य फाउंडेशन बड़ौदा।
क्या नाम आपका?
अफरोज सोरंगवाला।